આજે અમે પહોંચી ચુક્યા છીએ દાહોદ જિલ્લામાં. જાણવાની કોશિશ કરીએ દાહોદ જિલ્લામાં પહોંચીને કે જ્યાં લોકસભા ચૂંટણી બે હજાર ઓગણીસ હવે એકદમ આંગણે આવીને ઊભી રહી ગઈ છે, ત્યારે શું છે અહીંના સ્થાનિક પ્રશ્નો, શું કહી રહ્યા છે એના ભાજપ અને કોંગ્રેસના નેતાઓને, જેના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છે. મારી સાથે કેટલાક મહેમાનો જોડાયા છે ભાજપ અને કોંગ્રેસમાંથી, મારી સાથે સામાન્ય પ્રજા છે, ભાજપ કોંગ્રેસના કાર્યકર્તાઓ છે અને સાથે જ કેટલાક આદિવાસી સમાજના લોકો પણ મારી સાથે જોડાયેલા છે. સૌથી પહેલા ભાજપમાંથી મારી સાથે નરેન્દ્રભાઈ સોની જોડાયા છે કે જેઓ દાહોદ જિલ્લા સંગઠનના મહામંત્રી છે, સુધીરભાઈ લાલપુરવાળા કે જેઓ પ્રવાસન નિગમના ડિરેક્ટર છે. ભાજપ તરફથી આ બંને મહેમાનો છે મારી સાથે. તો વાત કરીએ કોંગ્રેસની, કોંગ્રેસમાંથી મારી સાથે ઈશ્વરભાઈ પરમાર જોડાયા છે કે જેઓ પ્રવક્તા છે અને સાથે જ દાહોદ માઇનોરિટી પ્રેસિડેન્ટ જોડાયા છે આસિફભાઈ સૈયદ. આપ તમામનું સ્વાગત છે અમારા શોમાં. સૌથી પહેલા કોંગ્રેસ આપની પાસે જ આવીશું. એક તરફ ભાજપના સાંસદ છે અત્યારે, તો કોંગ્રેસ કેટલી તૈયાર છે લોકસભા ચૂંટણી બે હજાર ઓગણીસને લઈને?
કોંગ્રેસ બિલકુલ તૈયાર છે.
કેવી તૈયારી?
તૈયારી જીત માટેની તૈયારી છે અમારી. ઓગણીસની અંદર આવનારી ચૂંટણીમાં અમારા ઉમેદવાર જે પણ હશે, હજુ અમારું નક્કી નથી, અમારો ઉમેદવાર પંજો છે અને પંજાને લઈને અમારા કાર્યકરો આખા જિલ્લામાં ઉતરશે લોકસભાની અંદર, અને ઓગણીસની ચૂંટણી એ કોંગ્રેસના સાંસદ જીતીને દિલ્હી જશે એ એની અમને ખાતરી છે.
તો કોંગ્રેસના સાંસદ જીતીને દિલ્હી જશે, પણ એ સ્થાનિક પ્રશ્નો જે અહીંના છે તે પહોંચાડશે આગળ?
બિલકુલ પહોંચાડશે, કેમ નહીં પહોંચાડે? જ્યારે અમારા પ્રભાબેન તાવિયાડ હતા તે વખતે દાહોદની અંદર વિકાસના ઘણા બધા કાર્યો થયા છે અને ઇન બિટવીન એ સમય દરમિયાનમાં આપણી વચ્ચે વિકાસ થોડો ગાંડો થયો, એ અત્યારે એને થોડો આપણે દૂર કરી અને ચોકીદારને લાવ્યા છીએ અને ચોકીદાર પણ અત્યારે ઘેર ઘેર ચોકીદાર બની ગયા છે. એવું કોંગ્રેસ કરવા માંગતી નથી. કોંગ્રેસ તો દેશના નાગરિક છે, દેશના સાચા રક્ષકો છે. અમે ક્યાંય કોઈ જગ્યાએ ચોકીદાર બનવા માટે નથી, અમે તો ભણી ગણીને અધિકારીઓ બનવા માંગીએ છીએ, આ દેશનું રક્ષણ કરવા માંગીએ છીએ, દેશનું શાસન ચલાવવા માંગીએ છીએ.
બિલકુલ નરેન્દ્રભાઈ, એક તરફ ધારાસભ્ય કોંગ્રેસના છે અને કહેવાય કે આ કોંગ્રેસનો જ ગઢ છે. મોદી લહેરમાં ભાજપના સાંસદ આવી ગયા, પરંતુ હવે કહેવાય કે થોડો ઘણો વાવટો કોંગ્રેસનો પણ વાયો છે, ત્યારે ભાજપ હવે કેટલી તૈયાર છે તેને લઈને?
ભારતીય જનતા પાર્ટી ગત લોકસભામાં બે લાખ બત્રીસ હજાર કરતાં પણ વધારે મતોથી જીતી હતી અહીંયા. ત્યારબાદ અમારા લોકપ્રિય સાંસદ અને કેન્દ્રીય મંત્રી શ્રી જસવંતસિંહજીએ આ વિકાસને લગતા આ દાહોદ જિલ્લાને ખૂબ ઊંચાઈ પર લઈ જવા માટે અથક પ્રયત્નો કરીને ઘણા બધા કાર્યો કર્યા છે. એના આધાર પર અને એમની સ્વચ્છ છબી, નરેન્દ્રભાઈનું સારું કામ અને આ જે અમારી બે લાખ બત્રીસ હજારની લીડ છે એનામાં ખૂબ વધારો કરી અને અમે પુનઃ દાહોદની અંદર ખૂબ જ વધારે વોટોથી જીતીશું એવી અમારી આશા છે અને અમારી એવી મહેનત છે.
જી બિલકુલ. તો જ્યાંના સાંસદ હોય ત્યાંના વિરુદ્ધમાં ઘણીવાર જોવા મળતું હોય છે વાતાવરણ, ત્યારે આપના સાંસદે કરેલા કાર્યો આપને લાગે છે કે આ ભાજપને ફરી એકવાર વિજયી બનાવવામાં આ બેઠક પરથી સફળતા મળશે?
ચોક્કસ દાહોદ લોકસભા ભારતીય જનતા પાર્ટી જીતશે જ, અને એ જીતવા માટેનું કારણ એવું પણ છે કે અમારા કોંગ્રેસના મિત્રો એક વાત એવી કરી કે પાછલા પાંચ વર્ષમાં, એના આગલા પાંચ વર્ષમાં કોંગ્રેસના સંસદ સભ્યએ ઘણા જ બધા કામો કર્યા છે, એવું એમનું કહેવું છે. મારું કહેવું એમ છે કે પંચાવન વર્ષમાં જે કામ નથી થયા એ પંચાવન મહિનામાં દાહોદના ભારતીય જનતા પાર્ટીના સાંસદ જસવંતસિંહ ભાભોરે કરી બતાવ્યા છે અને એ અમે ગણીને બતાવવાને જાહેરમાં એનો હિસાબ પણ આપી ચૂક્યા છે, પણ ચૂંટણીમાં નીકળ્યા છે એટલે અમારે વિગતે કેવું જ રહ્યું. અને રહી વાત એમને ચોકીદારની વાત કરી છે, તો હું એમ કહું છું કે બે હજાર ને નવથી ચૌદમાં એટલા બધા ભ્રષ્ટાચારો થયા હતા કે તે વખતે કોઈ દેશને દિશા અને દેશની દશા એ રીતની હતી કે કોઈ દિશા નહોતી ને દશા યોગ્ય નહોતી. પણ આ પાંચ વર્ષની અંદર દેશના ચોકીદાર તરીકે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કામ કર્યું છે અને એ કામને લોકોએ વખાણ્યું છે અને લોકોએ જોયું છે.
બિલકુલ, જ્યારે જવાબ લેવાનો હોય કે સાંસદે કેટલા કાર્યો કર્યા છે તેના માટે આપણે કોંગ્રેસ કદાચ એનાથી વધારે સારો જવાબ આપી શકશે. કોંગ્રેસના પણ કેટલાક કાર્યકર્તાઓ મારી સાથે છે, આપણે પૂછીશ શું આટલા સમયગાળાની અંદર સાંસદ તરફથી કામ કરવામાં આવ્યા છે ખરા?
મારે સામે જસવંતસિંહ ભાભોર સાહેબ જે સાંસદ છે, આપણા ચાલુ હાલ સભ્ય છે, મારે એટલું પૂછવાનું છે કે સુવિધાઓમાં એમને શું આ સુધી કશું દાહોદ શહેર માટે કે દાહોદ જિલ્લા માટે કશું કર્યું નથી? દાહોદ શહેર આટલું મોટું છે તો પણ એમની જોડે કોઈ પાર્કિંગ વ્યવસ્થા નથી. પાર્કિંગ વ્યવસ્થા હોવા છતાં આટલી ગીચ વસ્તી છે પણ કોઈ કઈ કરતા નથી. બીજું જે આ લોકો કડાણા લાયા છે, કડાણાની લાઈન લાયા છે, એટલું કહેવાનું છે મારે કે જૂની જે પાટા ડુંગરીની લાઈનો હતી દાહોદ શહેર માટે, એ લોકોએ નગરપાલિકા દ્વારા જેટલું રોકાણ કરી, લાઇટ બિલ બાકી છે બે કરોડ જેટલું, આ સુધી એ લોકો પાસે પંદર વર્ષનું શાસન છે તો ચૂકવેલ નથી. અને કડાણા લાઈન, પાટા ડુંગરીની લાઈન બંધ કરીને કડાણા ડેમ લાયા છે તો ખાલી વખાણો જ કર્યા છે, બાકી કામ તો સરવાળે મીંડું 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 જ કર્યું છે બીજેપી સાંસદે, કશું કામ નથી.
બિલકુલ, આનો જવાબ ભાજપ પાસેથી લઈશું, પરંતુ મારી સાથે કેટલાક આદિવાસી સમાજના મિત્રો પણ જોડાયા છે, ત્યારે આદિવાસી સમાજના પ્રશ્નોને પણ સાંભળી લઈએ કે આખરે તેઓ શું કહી રહ્યા છે. શું કહેવું છે આપનું? નામ શું છે આપનું?
અમારા આદરણીય જે સુધીરભાઈ લાલપુરવાળા છે અને નરેન્દ્રભાઈ સોની છે, એ લોકોને પૂછવા માંગુ છું કે વિજયભાઈ રૂપાણી જ્યારે આવ્યા હતા ત્યારે જસવંતભાઈ ભાભોર જે અમારા માનનીય સાંસદ સભ્ય છે, તો સીએમ સાહેબ આવે છે તો જસવંતભાઈ ભાભોરને જસવંત ભરવાડ કેમ કહેવામાં આવે છે અને ગણપત રબારી કેમ કહેવામાં આવે છે ગણપત વસાવા? એનો જવાબ એ લોકો જોડેથી, અને અમારે જવાબ લેવાનો હતો એ તો આવ્યા નથી આજે. આજે એ લોકો આવ્યા જ નથી ને એસટીની સીટ રિઝર્વ છે તો એ છતાંય આ લોકો પ્રતિનિધિત્વ કરે છે આની અંદર, એનો જ અમને વિરોધ છે. લોકલ પ્રતિનિધિત્વ નથી આપ્યું આ લોકો, આ લોકોએ ક્યારેય લોકલ પ્રતિનિધિત્વ નથી આપ્યું, એના કારણે જ વિકાસ નથી થયો,
એટલે વિકાસ નથી થયો દાહોદ.
નથી થયો ને ક્યાં થયો? એટલે જ તો અમારે આ હોળી હતી, હમણાં હોળીમાં બસો ભરાઈ ભરાઈને આવતી હતી, મીડિયા છાપતું હતું કે આદિવાસીઓ પોતાના વતનમાં જવા લાગ્યા, તો એટલો બધો વિકાસ કર્યો તો ગાંધીનગરમાં હું કામ અમારે સેક્ટરોમાં નીચે પડી રહીને મજૂરી કરવી પડે છે? બીએસસી બીએડ થયેલા લોકો મજૂરી કરે છે, એટલો મોટો વિકાસ કરી નાખ્યો છે આ લોકોએ.
બેરોજગારી સૌથી મોટો પ્રશ્ન હોય છે કોઈ પણ શહેર, કોઈ પણ રાજ્ય કે પછી કોઈ પણ દેશની અંદર, ત્યારે બેરોજગારીને લઈને સવાલ ઉઠી રહ્યા છે દાહોદ જિલ્લામાં, શું કહેશો?
બેરોજગારીને સંદર્ભમાં હું વાત કરીશ, પણ એ પહેલા હમણાં પેલા બેને, કોંગ્રેસના જે બેન છે, આપું આપું ભાઈ આપું છું, આ બેને જે કોંગ્રેસ તરફથી વાત મૂકી કે દાહોદમાં પાર્કિંગનો વિષય છે, દાહોદમાં ભાઈ બોલવા દે
બેનના જવાબ આપી દે,
હા, બોલો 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 બોલો.
ભાઈ, આ કોંગ્રેસે કરેલા સવાલનો જવાબ તો મને આલવા દો ભાઈ.
બેનના જવાબ આપી દે. હા.
હાજી બોલો.
એમને સવાલ કર્યો છે કે પાર્કિંગનો વિષય છે અને કડાણાનું પાણી દાહોદને મળે છે તો ખરેખર એ યોગ્ય નથી એવું એમનું કહેવું છે. હું એમ કહેવા માંગુ છું કે પાર્કિંગનો પ્રશ્ન એ દાહોદ શહેરના જે તે સમયનો ચાલતો હતો, એનામાં પરિણામ લાવવા માટે નગરપાલિકાની ટીમે પ્રયાસ ચોક્કસ કર્યો છે, સારો પ્રયાસ કર્યો છે અને પાર્કિંગનો વિષય આખી લોકસભા ક્ષેત્રને એટલો બધો લાગુ પડતો નથી. બીજી વાત કે પાટા ડુંગરીનું પાણી મળતું હતું ત્યારે દાહોદની વસ્તી જે હતી એના કરતાં જે વસ્તીના પ્રમાણમાં કડાણાથી દોઢસો કરોડના ખર્ચે આજ નગરપાલિકાની ભારતીય જનતા પાર્ટીની ટીમે પાણી લાયા તો જે છ દિવસે મળતું હતું એ હવે આઠ દિવસે પાણી આખા દાહોદ શહેરને મળે છે પૂરતા દબાણ સાથે. એમનો જવાબ આ પૂર્ણ થયો. હવે બીજો જવાબ મારા મિત્રએ જે સવાલ કર્યો કે જ્યારે સીએમ સાહેબ દાહોદમાં આવે છે ત્યારે જસવંતભાઈ ભરવાડ અને ગણપતભાઈ રબારી કહેવામાં આવે છે એવું કહે છે, એવી કોઈ જગ્યાએ વાત નથી, અસ્થાને વાત છે. કેમ? જસવંતસિંહ ભાભોર અને ગણપતસિંહ વસાવા એ અમારા રાજ્યના આદિવાસી નેતા છે અને આદિવાસી નેતા તરીકે ગુજરાતના વિકાસમાં અને દેશના આદિવાસી સમાજના વિકાસમાં એમને પૂરતું યોગદાન આપીને જેટલું કરવા જેવું કર્યું છે. પણ એમનો બીજો પ્રશ્ન છે કે હમણાં જે મજૂરીએથી કામે આવતા હતા ત્યારે બધા લોકો પોતાના વાહનો લઈને આવતા હતા. ગુજરાત સરકારના એસટી નિગમ દ્વારા અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, જામનગરથી દર એક કલાકે સ્પેશિયલ બસો મૂકીને એમને લાવવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. અને બીજું કે બેરોજગારીનો પ્રશ્ન છે તો આટલા વર્ષોથી કોંગ્રેસે કોઈ દાડો નથી વિચાર્યું, પંચાવન સાઠ વર્ષથી કોંગ્રેસ નથી વિચાર્યું. માત્ર ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ જસવંતસિંહ ભાભોર અને ગણપતભાઈ વસાવા અને અમારા જિલ્લાના મંત્રી બચુભાઈ ખાબડ એમને બેરોજગારીનું સોલ્યુશન લાવવા માટે દાહોદના ખેડૂતોને ખેતીનું પાણી આપવા માટે બારસો કરોડની યોજનાનું કામ જે હમણાં ચાલી રહ્યું છે એનાથી તળાવો ભરાશે ને બાર માસ ખેતી કરી શકે. જે માણસ જો બાર માસ ખેતી કરે તો એને બહાર કોઈ જગ્યાએ ભાગમાં ખેતી કરવા જવું જ નહીં પડે. એ કાયા પલટ ને એ કાયાકલ્પ લાવવાનું કામ ભારતીય જનતા પાર્ટીની નેતૃત્વએ કર્યું છે.
બિલકુલ, ભાજપના કાર્યકર્તાઓ પણ તાળીઓ વગાડી રહ્યા છે ત્યારે જવાબ આપવાની જવાબ માંગવાની કોશિશ કરીશું. શું કહેશો?
પેલા બેને જે એક પ્રશ્ન બીજો કર્યો કે પ્રભાબેને જ વિકાસ કર્યો તો ભાભોર સાહેબે એવું દાહોદ માટે કશું કર્યું જ નથી, તો ભાભોર સાહેબના કામોમાં ગણાવું એક પાસપોર્ટ ઓફિસ જે દાહોદમાં પ્રથમ વખત બની છે, જે દાહોદ જિલ્લાના લોકોને છે કે બરોડા અને અમદાવાદ સુધી જવું પડતું હતું. એના પછી આ કડાણાની લાઈન એ પણ અમારે ભાભોર સાહેબની જ દેન છે. એના પછી રેલવેનું કારખાનું જેની ક્ષમતા વધારી એ પણ એક ભાભોર સાહેબની દેન છે. આવા અનેક કાર્યો કર્યા છે. અને ગોદી રોડથી ટિકિટ બારી આખું નવું પ્લેટફોર્મ બનાવ્યું, જે ગોદી રોડ વિસ્તાર ગામમાં આખો અલગ વિસ્તાર જ છે, જેને આવવા જવા માટેનું પ્લેટફોર્મ પણ બનાવ્યું, એ પણ અમારા માન્ય સાંસદ અને કેન્દ્રીય મંત્રી શ્રી ભાભોર સાહેબનું જ કામ છે.
બિલકુલ.
જે જે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે તે ગ્રાન્ટનો ઉપયોગ થાય છે ખરો?
બેન બેન પહેલે તો પહેલા તો એમનો ગ્રાન્ટનો ઉપયોગ થાય છે, પછી પણ એમનો જે જવાબ જે એમણે વાત કરી એના સંદર્ભમાં વાત કરવા માંગુ છું કે પ્રભાબેન જ્યારે કોંગ્રેસના સાંસદ હતા દાહોદમાં, ત્યારે કેન્દ્રીય વિદ્યાલયનું ખાતમુહૂર્ત એ પ્રભાબેનના હસ્તક અને જે જમીન મેળવી છે એ મેળવવામાં પ્રભાબેનનો હાથ છે. અને એના બાદ ત્યાર પછી જ્યારે સંસદ સભ્ય તરીકે જસવંતભાઈ ચૂંટાયા ત્યારે ફરી પાછું ખાતમુહૂર્ત કરી અને એ કામ એમણે શરૂ કરવામાં આવ્યું. તો પોતાનું એ એ કામ થયેલું છે પ્રભાબેનના હસ્તક. આ ચોથો ચોથું જે પ્લેટફોર્મ મંજૂર થયેલું છે પ્રભાબેનના સમયમાં મંજૂર થયેલું છે. પ્લેટફોર્મ ઉપર જે કોચ ડિસ્પ્લે લાગેલા છે એ પણ પ્રભાબેનના સમયમાં લાગેલા છે. અને આ જે પાછળની જે ટિકિટ બારીની વાત છે એ તો એમણે ઉદ્ઘાટનો કર્યા છે, બાકી મંજૂર તો તે વખતે પ્રભાબેનના સમયમાં થયેલા છે. હવે બીજી બે બેરોજગારીની વાત કરીએ તો બેરોજગારી માટે આજે આજે જિલ્લાની અંદર અસંખ્ય ભણેલા ગણેલા યુવાનો ઘરે બેઠા છે. અને મોદી સાહેબ જ્યારે ચૂંટાઈને જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે એમણે દર વર્ષે બે કરોડ યુવાનોને રોજગારી આપવા માટેની વાત કરી હતી. જો અગર બે કરોડના હિસાબે પાંચ વર્ષમાં નોકરીઓ આપી તો દસ કરોડ યુવાનોને નોકરી આપ્યા શક્યા હોત તો આજે જે કંઈ બેકારીનો પ્રશ્ન છે એ પ્રશ્ન ના રહ્યો હોત.
જી આસિફભાઈ,
જે એમણે એમ વાત કરી કે સંસદ શું કામ કર્યા, તો આ જે ઘરે ઘરે ગેસની જે વાત છે એ બી પ્રભાબેન જ લાયા છે. ઘરે ઘરે જે ગેસની વાત કરી, આ લોકોએ જે ગટર યોજના, ભૂગર્ભ ગટર યોજના અહીંયા કરી છે, એ ભૂગર્ભ ગટર યોજના આજ સુધી ચાલુ નથી. અને સ્માર્ટ સિટીની આ લોકો વાત કરે છે, સ્માર્ટ સિટીના નામે એક પણ એક પણ ઈંટ મુકાઈ નથી દાહોદની અંદર. એક પણ ઈંટ સ્માર્ટ સિટીના નામે એક પણ ઈંટ આજ સુધી મુકાઈ નથી.
સ્માર્ટ સિટીના નામે એક પણ ઈંટ મુકાઈ નથી.
હવે
શું કોઈ વિકાસના વિકાસના નામે બનેલી સરકાર વિકાસના કામો નથી કરતી?
હવે એમનો કોંગ્રેસના મિત્રોનો જવાબ, ઈશ્વરભાઈએ પહેલો સવાલ કર્યો કે કેન્દ્રીય વિદ્યાલયનું બે વાર ખાતમુહૂર્ત થયું. પહેલા તો પહેલા તો એમને ટેન્ડર પ્રક્રિયા થયા વગર ખાતમુહૂર્ત કરી નાખ્યું, એ તારીખ એમને જોવાની જરૂર છે. સોળ પાંચ બે હજાર પંદરના રોજ સ્મૃતિ ઈરાની માનવ સંસાધન મંત્રીશ્રીએ ટેન્ડર પ્રક્રિયા માટે વીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવી હતી. એનો પત્ર જાહેરમાં અમે સાડા ત્રણ વર્ષનો એક હજાર દિવસનો હિસાબ જ્યારે પબ્લિકમાં આપ્યો તે બુકમાં પત્ર સાથે છાપેલું છે. અને એ પહેલા ખાતમુહૂર્ત એમને કર્યું હતું. ખાતમુહૂર્ત અમે જે કર્યું એ ટેન્ડર પ્રક્રિયા પછી કર્યું છે, એટલે ટેન્ડર પ્રક્રિયા જ એમના કાર્યકાળમાં નહોતી થઈ. એક નંબર બે કે એમને વિષય કર્યો સ્માર્ટ સિટી. સ્માર્ટ સિટીમાં જાહેર થયા, મંજૂર થયા પછી સ્માર્ટ સિટી કંપની લિમિટેડ નોંધણી થઈ, એના પછી દોઢસો કરોડની ફાળવણી થઈ અને એ દોઢસો કરોડના ટેન્ડરો અત્યારે થઈ ચૂક્યા છે. અને એમાં સૌથી પહેલા આખા ગામને સીસીટીવી કેમેરાથી સજ્જ કરવું, એના પછી સિટી બસ અને એના પછી ટોટલ ડિજિટલના કેબલો નખાશે. આ પ્રથમ તબક્કાનું કામ છે, એના પછી ડેવલપમેન્ટનું કામ છે, એને થતા હજુ વાર લાગશે, પણ દોઢસો કરોડ આવ્યા છે, એના ટેન્ડરાઇઝ થઈ ગયા છે.
જી બિલકુલ, તો એક તરફ ટેન્ડર જે છે તે ટેન્ડરાઇઝ થઈ ગયા છે તે પ્રકારની વાત હાલ તો સુધીરભાઈ કહી રહ્યા છે. કોંગ્રેસે પણ અનેક સવાલો છે, સ્થાનિકો મારી સાથે જોડાયેલા છે, સ્થાનિકોના સવાલો પણ લઈશું. કોંગ્રેસ ભાજપ તો જવાબ આપવા માટે અત્યારે તૈયાર છે, કારણ કે ચૂંટણી આવી રહી છે. રોકાઈશું એક નાનકડા બ્રેક માટે.
sixteen channels, fifteen languages, twenty-six states, twelve hundred plus reporters, sixty-seven plus crore viewers. India's largest news network, News eighteen Network. sixteen channels, fifteen languages, twenty-six states, twelve hundred plus reporters, sixty-seven plus crore viewers. India's largest news network, News eighteen Network. sixteen channels, fifteen languages, twenty-six states, twelve hundred plus reporters, sixty-seven plus crore viewers. India's largest news network, News eighteen Network.
sixteen channels, fifteen languages, twenty-six states, twelve hundred plus reporters, sixty-seven plus crore viewers. India's largest news network, News eighteen Network. sixteen channels, fifteen languages, twenty-six states, twelve hundred plus reporters, sixty-seven plus crore viewers. India's largest news network, News eighteen Network. sixteen channels, fifteen languages, twenty-six states, twelve hundred plus reporters, sixty-seven plus crore viewers. India's largest news network, News eighteen Network. sixteen channels, fifteen languages, twenty-six states, twelve hundred plus reporters, six.
Welcome back. Lok Sabha ચૂંટણી બે હજાર ઓગણીસને લઈને જ્યારે મહાસંગ્રામની ટીમ વિવિધ જિલ્લાઓમાં પહોંચી રહી છે, ત્યારે આજે અમારી ટીમ પહોંચી છે દાહોદ જિલ્લામાં, જ્યાં ભાજપના સાંસદ છે અને કોંગ્રેસના ધારાસભ્ય. એક તરફ કોંગ્રેસ દ્વારા કહેવાય રહ્યું છે કે જ્યારે તેઓના સાંસદ હતા ત્યારે વિકાસના કામો થયા છે, જ્યારે કે ભાજપ કહી રહી છે કે તેમના સાંસદ બન્યા ત્યારબાદ આ વિકાસના કામો થયા છે. કે સાચું કોણ ખોટું તે તો કદાચ સમય અને સ્થાનિકો જ વધારે સારી રીતે જણાવી શકે. મારી સાથે મહિલા પણ જોડાયા છે, તેમની સાથે વાત કરીએ. આપને શું કહેવું છે?
हमारे भाई भाजपा वाले और बेटे, मैं उनसे यही पूछना चाहती हूँ कि हर क्षेत्र में महिला सशक्तिकरण देखिए या बेरोजगारी मुद्दा देखिए, हमारे दाहोद को स्मार्ट सिटी में तो शामिल करने की बात करते हैं, पर मौलिक मूलभूत सुविधाएं नहीं है हमारे यहाँ दाहोद में।
कैसी सुविधाएं नहीं है आपके यहाँ?
आप यहाँ पर देखिए, दाहोद में शिक्षा को व्यवसायीकरण कर दिया है। यहाँ पे सी बी एस ई ना स्कूलों के नाम पे सिर्फ एक एक स्कूल है, उसमें भी बच्चों का एडमिशन नहीं होता है। वहाँ पे डोनेशन बेस्ड सुविधा हो रही हैगी। आज बच्चे पेरेंट्स बहुत परेशान है कि उनको बच्चों का एडमिशन नहीं होता है। आज स्मार्ट सिटी की इतनी बड़े बड़े दावे कर रहे हो, महिलाओं के लिए वन एट वन सुविधा नहीं है, इंफ्रास्ट्रक्चर कुछ सुविधा नहीं है। बड़े बड़े हॉस्पिटल खोल लिए हैं पर वहाँ पर आपको चिकित्सक नहीं मिलेंगे, दवाइयाँ नहीं मिलेगी, टीचरों की भर्ती नहीं होती है। तो मैं यही क्वेश्चन करना चाहती हूँ, बड़े बड़े दावे तो करते हो पर वो सिर्फ कागजी कार्रवाई है। मौलिक धरातल पे देखेंगे आप, उज्ज्वला योजना की बात करते हो, कनेक्शन तो दे दिए हैं पर उसके लिए लोगों को पैसा नहीं है नया सिलेंडर लेने के लिए। शौचालय आपने गांवड़े गांवड़े शौचालय बना दिए, पर उन शौचालय का उपयोग वो घास चारा यूज करने के लिए, वेस्टेज मटेरियल रखने के लिए वो लोग यूज कर रहे हैं। सिर्फ कागजी रूप पे कागजी घोड़े चलाते हैं, बाकी धरातल पे आप वास्तु स्थिति सर्वे करके देखिए, पूरे जिले में देखिए कि क्या विकास हुआ है। जसवंत सिंह भामोर जी हमारे जो सांसद हैं, उनने आज हम लोग ने कभी उनको देखा नहीं है, उनने कभी जनता के बीच जाकर नहीं देखा है, जनता की जनता की प्रॉब्लम नहीं सुनी है कि मेन प्रॉब्लम है। सिर्फ बड़े बड़े उद्घाटन मोदी जी ने, मोदी जी अगर यही काम करते, सिर्फ वो अपनी मन की बात कहते थे, मन की बात कहते हैं, कभी जनता की मन की बात सुनते नहीं, जनता की बात सुनते तो आज ये समय नहीं आता।
किसी की मन की बात सुनते नहीं है।
અમારે સાંસદ, હા, અમારા સાંસદ છે એ, એમના નિમિત્તમાં ઝાયડસ આવ્યું છે. ઝાયડસમાં હમણાં તો સારું છે, પૈસા લેતા નથી, મગર અમારું સિવિલ જતું રહ્યું છે. અગર ભવિષ્યમાં ઝાયડસવાળાએ પૈસા વધાર્યા તો શું અમારે સિવિલ પાછું મળશે ખરું? એટલું અમારે સાંસદને પૂછવું છે.
બિલકુલ, અહીં સવાલ એ પણ થઈ રહ્યા છે કે સાંસદ દેખાતા જ નથી. ખરેખર સાંસદ ક્યાં છે? ક્યાં?
અમારા મેડમ જે કોંગ્રેસના કહે છે કે સાંસદ દેખાતા નથી, પણ સાંસદ વિકાસની હરણફાળમાં એટલા વ્યસ્ત રહે છે, સતત દોડતા રહે છે. આ મેડમ આ મેડમ એમની પાછળ દોડી શકશે? તમને લાગે છે કે એમને દેખવા માટે દોડવું પડે? અમારા સાંસદને એ દોડી શકશે?
સંસદ સભ્યને મળવા માટે એમને ઘરમાંથી બહાર નીકળવાની જરૂર છે.
અમારા સાંસદ દોડતા રહે છે.
વિકાસની જે વાત કરીએ, દાહોદ શહેરમાં અંદર ભલે તમે ફરો તો તમને ખબર છે કે વિકાસમાં કેટલા કેટલા કામો થયા છે. હાલની પોઝિશનમાં તમે જાહેર હોસ્પિટલ દાહોદની અંદર મેડિકલ કોલેજ સૌથી મોટી મહત્વની વાત છે. આદિવાસી વિસ્તારના મારા ગરીબ આદિવાસી મજૂરો અહીંયા જ પોતે ભણીને મેડિકલ ડોક્ટર બને એના માટે મોટા મોટી સુવિધા મેડિકલ હોસ્પિટલ મેડિકલ કોલેજ નાખવામાં આવી છે. અને તમારે નીકળ અહીંયા આદિવાસી ભવન બી સારા બાબર સાહેબ બનાવવામાં આવ્યું છે.
આદિવાસી ભવન
આદિ ભવન આપણા બાબર સાહેબની ઘાટમાંથી અત્યારે જ એનું ઓપનિંગ કરવામાં આવ્યું છે.
રોડ, રસ્તા, વીજળી, પાણી, ગેસ, સ્વાસ્થ્ય સુરક્ષા, શિક્ષણ, પાસપોર્ટ ઓફિસ, એફએમ, વિકાસનું એવો કોઈ દાહોદની અંદર ખાંચો બાકી નથી કે જેમાં માનનીય મંત્રી શ્રી જસવંતસિંહ ભાભોરે કામ ના કર્યો. આમના પંચાવન પંચાવન વર્ષના કામો ગણતા ફક્ત પાંચ મિનિટ લાગશે, પણ ભાભોર સાહેબના પાંચ વર્ષના કામ ગણતા તમને પાંચ કલાક પણ ઓછા પડશે.
પ્રભાબેનના સમયમાં એમની ગ્રાન્ટ પાછી જતી, લેફ્ટ થતી હતી.
બિલકુલ, હા હા જી. આદિવાસી ભવન બનાવવામાં આવ્યું છે, સુવિધા તો આપવામાં આવી છે તેવું કહેવાય છે.
આદિવાસી ભવન જે બનાવવામાં આવ્યું છે એના માટે જે આ લોકોએ કીધું છે કે અમે મંજૂર કર્યું છે એ ખોટી વાત છે તદ્દન. અમારી રજૂઆત અને અમારા આવેદનોથી આ લાવવામાં આવેલું છે. અને બીજું, એમને મેડિકલ કોલેજની વાત કરી છે. મેડિકલ કોલેજ જે બનાવવામાં આવી છે એ ખાનગી બનાવવામાં આવી છે. તે લોકો શું ગવર્મેન્ટ એટલી પાંગલી છે કે લોકો ગવર્મેન્ટ મેડિકલ કોલેજ નથી બનાવી શકતા એમ?
એક રૂપિયાની લીઝ પર, એક રૂપિયાને એક વર્ષની લીઝ પર, બોલો આવો વિકાસ હોય?
એક રૂપિયાના લીઝ પર, એટલે કે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ બનાવી શકતા હતા. એ પણ ઝાયડસનો પ્રશ્ન આવ્યો. ઝાયડસ કેમ? ઝાયડસ કેમ પ્રાઇવેટ પોતાની પાસે આટલો બધો રૂપિયો છે તો ખાનગી હોસ્પિટલ બનાવી શકે કે જે રીતના સેફી હોસ્પિટલ હમણાં બની જ રહી છે ઓલરેડી, તો એના ઝાયડસ પોતાની જગ્યા લઈને બનાવી શકે છે. સિવિલમાં ડાકો નાખવાની જરૂર શું છે? અમારો પ્રશ્ન એ છે, ગવર્મેન્ટ હોસ્પિટલમાં ડાકો નાખવાની કોઈ જરૂર નથી.
બીજી વાત છે, આ જે છે આટલો મોટો આ લોકોએ વિકાસ કર્યો છે, આ રજૂઆત કરીએ છીએ અમે કાગળ પર, એ લોકો કહે છે કે અમે રજૂઆત કરીએ કે નક્સલવાદીઓ છે. આ લોકોને કહી દઉં છું, ભાજપ વાળાને અને કોંગ્રેસ વાળાને બંનેને કહી દઉં છું કે આવી રીતે કાગળિયા પર લખી લખીને થાકી ગયેલા છે, કોઈ આવતું નહીં. આ દેખો, સરકારી વિજ્ઞાન કોલેજોની અંદર કોઈ પ્રિન્સિપાલ નહીં આખા દાહોદ જિલ્લાની અંદર. અને એ લોકોને આદરણીય પ્રધાનમંત્રી એમ કહે છે કે ભારત દેશ ગામડાઓનો બનેલો દેશ છે, તો એ લોકોને ખબર પડી જાય કે ગામડાઓની અંદર લોકોને સ્માર્ટ બનાવો, પછી દાહોદ સ્માર્ટ સિટી બનશે. તમે તમારા મોદી સાહેબના વિચારોને જ ફોલો નથી કરતા.
વિચારોને ફોલો નથી કરાતું, ખાલી વિકાસની વાતો કરાય છે એવું છે?
વિકાસ વિકાસની વાત બાબત મેડમ એક દોઢ વાક્યમાં તમને જવાબ આપી દઉં. અમારું કોંગ્રેસનું શીર્ષ નેતૃત્વ કાયમ એક આક્ષેપ અમારા પર કરે છે કે આ બધી યોજનાઓ અમારી છે, તમે નામ બદલીને, એટલે એનો મતલબ આડકતરો લોકો સ્વીકારે છે કે અમે વિકાસ કર્યો છે. અને બીજું, જો અમારા જસવંતસિંહ ભાભોર સાહેબે વિકાસ ના કર્યો હતો તો અત્યારે સંસદમાં એમના બેસ્ટ સાંસદનો એવોર્ડ મળ્યો, મેડમ કેવી રીતે મળતો? એનો જવાબ કોંગ્રેસ પાસેથી લઈ લેજો તમે.
હું હું ખાલી મારે બીજું કઈ નથી કેવું, આ દેશના અંદર પહેલી વાર સારામાં સારો ચોકીદાર મળ્યો છે.
ને આટલો સારો ચોકીદાર,
આ દેશના લોકોને ભૂતકાળના જે લોકોએ બહુ ખાધું છે ને, હવે ખાવા મળતું નથી કોઈને. હું એમ કઉ છું આ મિત્રોને, એક મિનિટ, એક હું આ મિત્રોને એમ કઉ છું, આ ચોકીદાર મળ્યો છે તો અબકી બાર ફિર ચોકીદાર.
એમની દુકાનો બંધ થઈ ગઈ છે, એમનો એમને વાંધો છે. અબકી બાર ફિર ચોકીદાર.
હા હા, એટલે ચોકીદારને જાળવી રાખો તો રાષ્ટ્ર આગળ વધશે અને આપણા દેશનું નામ આગળ વધશે.
બિલકુલ. મારે પ્રશ્ન છે, મારે પેલા ચૂપ કરો બધાને. મારે બીજેપી વાળા જે બધા મોદી સાહેબના, વિજય રૂપાણીના અને જસવંતસિંહ ભાભોરના વખાણો કરે છે, માન્ય સેક્રેટરી સાહેબ પ્રવાસન મંત્રી છે, તો એ મારે એટલું પૂછવાનું છે કે દાહોદ જિલ્લા માટે, દાહોદ શહેર માટે પ્રવાસન માટે કેટલા પ્રયોગો કર્યા છે અને શું કેટલા લોકોને બોલાવે છે પ્રવાસ માટે? કે નહીતર લોકોને, ખાલી આદિવાસી લોકોને પ્રવાસ બી નહીં, અહીંના લોકોને મજૂરી બી નહીં, બહાર ગામ જઈને મજૂરી કરવાની, બહાર જ પ્રવાસ કરવાના, ખાલી નામના આ લોકો પદો લઈને બેઠા છે, બસ બીજું કશું નથી.
એ લોકો ચોકીદારની વાત કરે છે તો અમે પણ રાહુલ ગાંધી થાનેદાર છે અને બધો હિસાબ લેશે.
પ્રવાસન માટે શું કર્યું?
અને મારા મિત્ર છે સુધીરભાઈ લાલપુરવાળા સાહેબ, એમને ભૂગર્ભ ગટર યોજનાનું શું થયું છે એનો જવાબ આપ્યો નથી. એક પછી બીજી વાત, કેન્દ્રીય વિદ્યાલય કેન્દ્રીય વિદ્યાલયના ઉદઘાટન ઉદઘાટનની વાત એમણે કરી. કેન્દ્રીય વિદ્યાલયના ઉદઘાટન કેન્દ્ર સરકારના ખર્ચે ડોક્ટર પ્રભાબેને તે વખતે સાંસદ હતા તે વખતે કર્યું હતું, બરાબર? એમને પોતાના ખર્ચે, જો એમના ટેન્ડર મંજૂર થયેલા હતા તો એમને પોતાના ખર્ચે કેમ એને એનું કેન્દ્રીય વિદ્યાલયનું ઉદઘાટન કરવાની ફરજ પડી? તમે ડોક્યુમેન્ટ તપાસો.
બિલકુલ, એટલે એક તરફ આક્ષેપો થઈ રહ્યા છે કે ખાતમુહૂર્ત જે છે, ઉદઘાટનો જે છે તે વારંવાર કરવામાં આવી રહ્યા છે. કોંગ્રેસ કહી રહી છે કે જ્યારે પ્રભાબેન તાવિયાડ હતા સાંસદ ત્યારે વિકાસના કામો થયા, જ્યારે કે ભાજપનું કહેવું છે કે જસવંત ભાભોર આવ્યા ત્યારબાદ વિકાસના કામો કરવામાં આવ્યા છે. જો કે હવે કોંગ્રેસ અને ભાજપને તેમના કરેલા કાર્યનો જવાબ જનતા જ આપશે અને તેના માટે સમય પણ બાકી ગયો છે. ત્રેવીસ એપ્રિલે જનતા જવાબ આપશે. ત્યારે દાહોદ જિલ્લાની સમસ્યાઓ સાથે આજે અમે અહીં પહોંચ્યા હતા. આવતીકાલે પહોંચીશું બરોડા, જ્યાં બરોડામાં જઈને ત્યાંના સ્થાનિકોની સમસ્યાઓ જાણીશું અને આખરે ત્યાં વિકાસના નામે શું થયું છે તે પણ જાણવાની કોશિશ કરીશું. હાલ મહાસંગ્રામમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.
News eighteen Network.